પંદર ત્રણ બે હજાર ચોવીસ ના રોજ નારણપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મનીષ હોલની બાજુમાં સુંદર એપાર્ટમેન્ટ આવેલ છે એમાં સુંદર એપાર્ટમેન્ટમાં એક માસીબા જે પુરુષનો વ્યસ્ત ધારણ કરેલા ખરેખર માસીબા ન હતા પણ પુરુષ વેંડ ધારણ કરી અને જે મહિલા એક ઉપર ગયેલા અને મહિલાને એક કોઈ બાળક કોઈ છે આ એપાર્ટમેન્ટમાં એવું પૂછે અને વાતચીત દરમિયાન બેનને એમના પ્રત્યે આસ્થા જણાવતા એમને પચાસ રૂપિયા આપેલા પણ એમને એવું જણાવ્યું મારે પચાસ રૂપિયા નથી જોતા મારે ચા પીવી છે એવું કરી અને કરી અને પોતે ઘરમાં બેસી અને આસ્થાપૂર્વક એમને ચા પીવડાવેલ એ દરમિયાનમાં એમને વાતચીતમાં ભોળવી દઈ અને જણાવેલ કે આપણા ઘરની અંદર એક મેલી વિદ્યા છે એ વિદ્યાને કારણે તમારી પરેશાની છે દૂર કરવા માટે એક વિધિ કરવી પડશે એવો વિશ્વાસ અને ભરોસો બહેનને આપેલો એ વાતચીત દરમિયાન એવું વિધિ કરવા માટે મારે એક સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જરૂરિયાત પડશે એવું જણાવતા બેને એક સોનાનો ચેન પેન્ડલ સાથેનો જે પહેરેલ હતો આશરે નવ ગ્રામ વજનનો એ આપેલો અને પાંત્રીસો રૂપિયા રોકડા જેને એક પોટલ કાપડની પોટલીમાં બનાવી અને એની સાથે રાખી અને એક પાણીનો ગ્લાસ મગાવી અને પાણીની અંદર કંકુ નાખી અને લાલ કલર ખોટું ખોટું વિધિ કરવાના બહાને પ્રક્રિયા હાથ અને ટૂંકો પાણી પી ગયેલું અને આ જે મેલી વિદ્યાનું જે પોટલી કરેલ છે એ દૂર કરવા માટે કોઈ જાહેર ચાર રસ્તા ઉપર આ મેલી વિદ્યા મૂકી અને પરત પાછળ આવી છે એ રીતે લાવી બેનને સાથે નીચે લઈ જઈ અને પાર્કિંગમાં બેનને ઊભા રાખી અને જે આ સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જે પોટલી પાડેલું હતું તે ચાર રસ્તા ઉપર મૂકવાના બાને એ મૂકી અને નાસી ગયેલો હતો અને ત્યારે બેનને ખ્યાલ આવતા તેમણે આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ જાહેર કરેલી હતી જેની અંદર નારણપુરા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ દાખલ કરી અને ગુનાની તપાસના કામે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ભૂતકાળમાં જે બનાવો બનેલા છે તેનો ઇતિહાસ તપાસી અને માહિતી મેળવતા આ કામના જે જીતુભાઈ ઝવેરભાઈ પરમાર જે પળદરી તાલુકાના તળગડી ગામ છે તેના રહેવાસી છે અને તે આ કામમાં સંડોવાયેલા હતા સીસીટીવીના આધારે વુમેન ઇન્ટેલિજન્સથી એમની હાજરી મળી આવતા ટીમ બનાવી અને આરોપીને ઝડપી પાડી અને આ ગુના કામમાં ખાસ જે બન્યા બાદ જે એસીપી સાહેબ ડીસીપી સાહેબ અને સીપી સાહેબના જે માર્ગદર્શન હેઠળ જે ટીમો બનાવેલી હતી એના બાબુભાઈ ઇસ્ટાપવાળા સરદારસિંહ અને પોલીસ ટીમ દ્વારા સખત મહેનત કરી અને કોઈપણ પ્રકારના નામ નહીં હોવા છતાં ફક્ત એક સીસીટીવીના ફોટાના આધારે ટીમ દ્વારા એક મહેનતને આધારે ટેકનિકલ સર્વેલન્સથી ઝડપી પાડી અને આ બનાવમાં આરોપીને સુધી કાઢેલ છે અને ખાસ લાંબા સમય બાદ જે આરોપીને પકડવા છતાં પણ જે ગુના કામે જે સોનાનો ચેન અને પેન્ડલ ગયેલ છે લોગળા રૂપિયા એ બંને વસ્તુઓ કબજે કરી અને આ ગુનાને કામે રિકવર કરવામાં આવેલા છે અને આરોપી અગાઉ સુરત સિટીમાં લિંબાયતમાં પોલીસ સ્ટેશનમાં તેમજ મહારાષ્ટ્રના નાગપુરમાં પણ આવા પ્રકારના ગુનામાં પકડાયેલાની હકીકત જાણવા મળેલ છે હાલમાં આપના માધ્યમથી આ ફોટા દ્વારા આ માટે કોઈ અન્ય પોલીસ સ્ટેશનમાં કે અન્ય કોઈ સોસાયટીમાં આવા બનાવ બનેલા હોય તો પોલીસ પાસે ફરિયાદ દાખલ કરવા માટે અમે જણાવી રહ્યા છીએ અને આ કામના આરોપીઓને તાત્કાલિક હજી કોઈ સંડોવાયેલા છે કે કેમ એ બાબતે વર્કઆઉટ છોડી દેલ છે बारों की बेग्राम सो जे सु करे जे आगे के खास करीना चोरी करे बद तरीशा क्या हम वापरे जे फैमिली बेग्राम सो के जानों हम परिवार साथे रहे चाहे ना ड्राइविंग और दंडों करे चाहे हम बिजु कोई फैमिली बेग्राम तो ये अन्य कोई बिजु उन्हें परिवार में जाना या बिनते ही हमने एक संतान मापूत करे चाहे भ ખબર કા નોટીન પાલ આઈકન કો જરૂર દબાણ